ભાગીદાર અને કુદરતના પાપના ભાગીદાર પણ તમે જ છો, તમે જ છો અને તમે જ છો. કુદરત પણ રાજી નથી કે હું કોઈ માસૂમોના જીવ લઈ લઉં. સાહેબ, આજે કુદરત પણ રડતો હશે, કુદરતને પણ રુદન થતું હશે કે આ શું થઈ ગયું? મારા બનાવેલા માનવીની ભૂલે માનવીઓના જીવ લઈ લીધા. અરે સાલાઓ, શરમ કરો, શરમ. આજે કુદરત પણ ચોધાર આંસુએ રડતો હશે કે આ કેવા માણસો છે. સાહેબ, જ્વલનશીલ પદાર્થોનો ઢગલો, હજારોની લીટરમાં ડીઝલ પડ્યું હતું. આમાં કુદરતનો પણ દોષ નથી. આ દોષ એ માત્ર ને માત્ર મનપાના લોકો, ભલામણ કરતા નેતાઓ, આ તમામનો દોષ છે. રહીમ મારી સાથે જોડાયા છે. રહીમ, આ પાપના ભાગીદારો બધા અત્યારે તપાસના નાટક કરે છે. આમને એ કહો કે નાટકો બંધ કરો, આના ભાગીદાર તમે છો.
કિશન, સો ટકા કાંઈ પુરાવાની જરૂર જ નથી. ફાયર એનઓસી નથી, કેવી રીતના ચાલુ થયું તે પણ સવાલ દેખાડ્યા. ગુજરાત ફર્સ્ટે સૌથી પહેલા બતાવ્યું હતું કે આને અહીંયા તો ફાયરની કામગીરી ચાલુ છે, તો એનઓસીની તો સવાલ જ નથી આવતો. હવે હું જે દેખાડીશ તેનાથી જે આગ લાગીને આગ આટલી વિકરાળ સ્વરૂપ સુકામે ધારણ થયું ને તેને વસ્તુ દેખાડવા જઈ રહ્યો છું. આ ગાડીઓ અહીં ચાલે છે, આ ગાડી નથી ઇલેક્ટ્રિક, પણ આ પેટ્રોલના ડબ્બા દેખાડું. આ પેટ્રોલ તમે જોઈ શકો છો, આ પેટ્રોલ, આ પેટ્રોલનો જથ્થો હતો અંદર. શું પેટ્રોલનો જથ્થો રાખવાની પરમિશન છે કોઈને? ઘરમાં તમે પાંચ લીટર રાખ્યું હોય ને તોય પોલીસ પકડી જાય છે. આ આ દ્રશ્યો જોઈ શકો, તમામ ગાડીઓમાં આ દ્રશ્યોની અંદર દેખાડીશ. તમામ ગાડીઓની અંદર આ પેટ્રોલની ટાંકીઓ આવેલી છે ને પેટ્રોલ છે તે જ્વલનશીલ પદાર્થ કહેવામાં આવે છે. જે આ ઈ દ્રશ્યો છે કે તમામ ગાડીઓમાં પેટ્રોલ, અને આ ગાડી જ્યારે ચાલુ થાય અને જ્યારે ખાલી થઈ જાય ત્યારે તેની સાથે આ પેટ્રોલનો જથ્થો તેને રાખવો પડે. સૌથી મોટો સવાલ છે કે પેટ્રોલ રાખવા માટે તેને પરમિશન લેવી જોઈએ. શું પરમિશન છે? જે રીતના દ્રશ્યો જોઈ શકાય. અને આ ગાડી ચાલતી હોય ને અથડાય તો આ સ્પાર્ક થાય, આ સ્પાર્કના કારણે પણ આગ લાગતી હોય. આ જવાબદારી કોની? માણ લલિતભાઈ છે. લલિતભાઈ, શું કયો છો? આ પેટ્રોલ ને અંદર જથ્થો હતો.
જુઓ રોનક ભાઈ, રહીમ, બાળક અહીંયા બેઠું છે, અહીંયા ગાડી ભટકાય, આ પેટ્રોલની ટાંકી જુઓ તમે, આ ડબલામાં પેટ્રોલ છે, આ જુગાડ કરેલો છે, આ બધી વેસ્ટેજની કોઈ ગાડીઓ લેવેલા છે, આમાંથી પેટ્રોલ તૂટતા અને બ્લાસ્ટ થતા વાર કેટલી લાગે રહીમ? અને અને આમ આમ તો જો જો ખરેખર જો ઓલી છેલ્લી ગાડીમાં ટાંકી છે જોઈ, આવી રીતે હોય? આ સેફટી છે?
એ સૌથી મોટો લલિતભાઈ, આ પેટ્રોલ ખાલી થાય એટલે અંદરથી પૂરા અંદર જ જથ્થો હતો, કારણ કે આના ઉપરથી જ લાગે કે આગ લાગવાનું કારણ આટલું વિકરાળ.
આ આ બેદરકારી જો અહીંયા તમને નજરે દેખાતી હોય તો પછી અંદરની બેદરકારી તમારે જેટલી એસેસ કરવી હોય એટલી કરી શકો. એ એની અંદરની બેદરકારી કેટલી હશે તો ભગવાન જાણે. અને જે જે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે એને ભગવાન સદગતિ આપે. પણ જો આ બેદરકારી, આમાં કોઈ તંત્ર છે? મારો સવાલ આ છે.
લલિતભાઈ, સૌથી મોટો સવાલ એ જ ઉત્પન્ન થઈ રહ્યો છે, ફાયરની એનઓસી નથી, આ સ્ટ્રક્ચર હજી કામ ચાલુ છે ને ચાલુ થઈ ગયું, પરંતુ કોઈ અધિકારીની તાકાત નથી કે આ બંધ કરાવવા આવે. શું એવી શું કારણ હશે, શું લાગે?
રહીમ, હું તને દિલથી કહું, મારું આખું ફેમિલી, મારા મારા દીકરો વિશાલ વયો ગયો ને એનો બાળક વિહાન અહીંયા રમવા આવતો, અહીંયા જ કાયમ આવતો. ભગવાને આ દુર્ઘટના બનાવી ત્યારે મેં આ જોયું ફર્સ્ટ ટાઈમ. આ હોત તો હું કોઈ દી આવવા ન દેત. આ પરિસ્થિતિ મેં જોયું હોત તો હું કોઈ દી અહીંયા બાળકોને ન આવવા દઉં. પણ પરિસ્થિતિ તમે જુઓ કે જે રીતની બેદરકારી અને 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 માનવ સર્જિત દુર્ઘટનાઓ છે આ બધી, અને ક્યાંક તંત્ર તો હોવું જોઈએ કે નહીં? કોઈ એનઓસી લેવા માટેનું કોઈ પરમિશન ચાર ચાર વર્ષથી હાલતું હોય, તમે તમારી નજર સામે હાલે છે, તો એ એ કોઈ કોઈ કોઈની જવાબદારી નથી. શું રામ ભરોસે તંત્ર હાલે છે? કોઈ બાળકોને કોઈ કોઈ આવડું મોટું કોર્પોરેશન છે સાહેબ, તમે આને હજી તો આપણે એમ કહીએ કે સ્માર્ટ સિટી બનાવવું છે, આ સ્માર્ટ સિટી છે.
રહીમ, રહીમ, તમને વિનંતી કરું કે ઇયરફોન લલિતભાઈને પહેરાવો. રહીમ,
હજી તો તમારે આની આની હરીફાઈ ક્યાં કરવાની છે?
રહીમ, ઇયરબડ પહેરાવો લલિતભાઈને.
બોલ કિશન જી, બોલ કિશન, લાવ ને, બોલ કિશન.
લલિતભાઈ, તમારા બાળકને લઈને ક્યાં જવાનું? જો તળાવમાં જાવ તો બોટ ડૂબી જાય, બાળકને લઈને બ્રિજ ઉપર જાવ તો બ્રિજ તૂટી જાય, બાળકને લઈને મેળામાં જાવ તો રાઈડ તૂટી જાય, અને બાળકને લઈને ગેમ ઝોનમાં જાવ તો આગ લાગી જાય. ક્યાં લઈને જવા લલિતભાઈ? હવે વાડિયા લઈને જ જવા પડશે, બાકી ક્યાંય સેફટી નથી બાળકોની.
કિશન, તારા પ્રશ્ન, કિશન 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 તારો પ્રશ્ન બહુ સાચો છે. અત્યારની પરિસ્થિતિ જોતા તો એવું જ થાય છે કે ઘરમાં બાળકને પૂરી રાખી એ સેફટી છે. પણ મારું આપના મારફતે અત્યારે કોઈ ટીકા ટિપ્પણ કરવાનો સમય નથી કિશન, પણ જે રીતે આ વહીવટ ચાલે છે એમાં તંત્ર આટલી બધી લાપરવાહી, અક્ષમ્ય લાપરવાહી, જેને મેં તે દિવસે પણ કીધું હતું કે જો તમે આ આ કોઈ તમે રામ ભરોસે સરકાર હલાવો છો, તમે કોર્પોરેશનમાં કમિશનરને અહીંયા શેના માટે બેહારો છો? શું ભજન કરવા માટે?
એ સરસ મજાની ગાડી ફેરવવા, સારી ઓફિસમાં બેસવા અને સાહેબને સલામ મારે ને એવા ચાર ચોકીદાર રાખવા કમિશનરને બેહાડે છે, બાકી કોઈ કામ નથી.
મારે આપના મારફત કિશન
અને આ કમિશનરો તો એટલા જાડી ચામડીના થઈ ગયા છે કે નેતાઓનું પણ નથી સાંભળતા.
કિશન કિશન, હું અત્યારે આ કંઈ આ બાબતમાં એટલા માટે નહીં કરું કે અત્યારે હજી પણ અમારી નજરો સામે નાના નાના ભૂલકાઓની લાશ નીકળે છે, એટલે લાશની સામે અમારે કોઈ કોઈ ટીપા ટિપ્પણમાં પડવું નથી. પણ જે દુર્ઘટના બની છે એ અત્યંત ભયંકર છે, અક્ષમ્ય છે, જેનો કોઈ ક્ષમાની કોઈ જગ્યા નથી એવી દુર્ઘટના છે. બસ હું આટલું જ કહીશ કિશન.
લલિતભાઈ, તમે તો બહુ સારી રીતે સમજી શકો.